નાખ દે અંદર. આ નાખ્યું છો
એ ધમાભાઈ ગયા, પતંગની જેમ ઉડી ગયા, પૂરું.
ગયા. આને પેલા
એટલી બધી તીખી છે જ નહીં.
નથી તીખી, નથી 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 તીખી.
પછી
એટકી ચાલુ થઈ ગઈ, એટકી.
પાછળથી હવા નીકળવા માંડી.
હેલો મિત્રો, જય માતાજી, તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. Welcome to my new vlog. આવારામાં આવી ગયા ધાબે. મિત્રો, તમને આ કહેતા હતા ને કે આમાં કંઈ ફેરફાર નથી થતા, પછી થયો છે. જો મને દેખાણું નહીં ને એટલે જો આટલો ખાલી આટલું ઉગ્યું છે, કેટલા મહિના થઈ ગયા છે કે મેં વ્લોગમાં જોયું ને પછી ખબર પડી. મમ્મીએ કીધું કે આટલું ઉગ્યું છે, કે દેખાડજે વ્લોગમાં. મેં કીધું વાંધો ને, આટલું ઉગ્યું દેખાડ દો. અને તમને ખબર છે મિત્રો, તમે જોઈ લીધું ઇન્ટ્રોમાં જોલો ચિપ્સ મેં હજી ખોલી નથી મિત્રો, આવી રહી જોલો ચિપ્સ ખોલવાની છે. તો મિત્રો આને અનબોક્સિંગ કરું. જો આવી રહી મિત્રો, ખતરનાક છે જોલો ચિપ્સ. કહે છે દુનિયાની સૌથી વધારે તીખી હોય ને તો આ ચિપ્સ છે એમ કહે છે. આપણે આ અમુક લોકોને ચખાડવાની છે ખાલી, આપણે પ્રેન્ક તો નથી કરતો પણ ચખાડવાની છે, કારણ કે પ્રેન્ક કરવામાં કંઈક બીજું થઈ જાય એટલે કંઈ પ્રેન્ક નથી કરતો, પણ ચખાડશું બધાને કેવી લાગે. જોઈ શું થાય છે. વિડીયો આપણે બનાવી, કેવો બનાવીશ કંઈ ખબર નથી, પણ વ્લોગ છે તો આ ચખાડી જોલો ચિપ્સ કેવી લાગે બધાને તમે જોઈ લો ખાલી અત્યારે. પછી આપણે ત્યાં જઈને આખું ઇન્ટરવ્યુ આખું આખું ખોલશું આનું અને ચિપ્સ બતાવશું ખાલી. આવડી આવી રહ્યું અનબોક્સિંગ કર્યું, આ બધું બિલ ને એવું છે અને આ જોલો ચિપ્સ. અને આપણે પહેલાં આપણે જઈએ મહાદેવના મંદિરે, પછી આપણે જે આઈટીઆઈ, પછી આપણા મિત્રો છે બધાને, તો એ બધાને ચખાડી આ જોલો ચિપ્સ. હાલો જાય. તો મિત્રો આવી ગયા છે.
નીરજ
આ ભાઈ તમારા ભાઈની ખુશી જો ખબર નથી પડતી કેવી છે. અને આપ્યું બોક્સ અને આ બધા ફોટા પાડવા માંડ્યા છે આપણા જોલો ચિપ્સના.
સાહેબ ને ખવડાવીશ.
હે તમારા ભાઈ,
વાહ વાહ પર બિલ બિલ બધું આવવું જોઈએ એમાં.
આપણા શિષ્યો છે કોઈ દી જોઈ ન હોય ને.
શું કેવું રવિભાઈ, તમે ચાખી કોઈ દી નહીં? હાલો જયભાઈ, તમે ચાખી છે જોલો ચિપ્સ?
નહીં, આપણે સાયકલ જોઉં છું, ઊભો તો રે પણ બે મિનિટ
અરે ભાઈ ઉતાવળ રાખ તું, મને મારી ખુશી આમ જો ઠેકડો મારવાનો.
ભાઈ બોલો.
ઉતરી જાઓ, ખાતો નહીં.
કમલભાઈ ને બધાને આખા ગામને બતાવે છે મિત્રો. મારા મારા હાથમાંથી જોલો ચિપ્સ લઈ ગયો છે. હવે આ બધા ચાખે તો ખબર પડે કેવી લાગશે.
સાહેબ ને ચખાડવી છે,
સાહેબ નહીં ચખાડે, મિત્રો જાય છે.
બે ભરતો હોય જા, બે જોહે.
આ બધી પાણીની વ્યવસ્થા કરે છે. આ ભાઈને બીક લાગે છે. અને મારે જોવો છો બધા સેલ્ફી સ્ટિક લઈને ધમા બધા વિડીયો
ઈ કોઈ પહેલી વાર જોઈ.
આ કેવો માણસ પહેલી વાર જશે ઘા કર્યો મિત્રો. અનબોક્સિંગ કરવાનો છે. તમારા ભાઈની ખુશી દેખાય ને જતી તું તો હસે આવી જા.
પ્રસન્ન થઈ ગયા છે પ્રભુની જેમ. તારે આમ જો, આમ જો, આમ જો, આમ જો કરી
જો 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 જો, આ કોઈ લો ભાઈ. મિત્રો આ લઈ ગયો લાભો. ઓ અત્યારે મિત્રો જો આ રે જોલો ચિપ્સ, આ બતાવી દે. જો આ રે મિત્રો જોલો ચિપ્સ આપડી.
કાગળિયો નો નીકળો.
શું જોશ હવે?
દાણા નો નીકળે ને
તો મિત્રો અનબોક્સિંગ જોયું, આનું ગંધારા એવું, પણ આ છે જોલો ચિપ્સ જોઈ.
ગંધા
આ ખાલી છે અંદર પટલું એવું જ છે, જો કઈ છે નહીં એવું જ લાગે છે આમાં. એ ધમા
ખોખું જઈને.
મારે એનો ફોટો પાડવાનો આવી ગયો.
આમ જો તો કઈ હોય નહીં એવું જ લાગે છે.
રવિરાજ બધાને ફોટા પાડ લે, અંદર અંદર ના આવતા પાડ લે.
હવે હું આનું અનબોક્સિંગ મિત્રો આપણે કરવાનું થાય છે. તો આનું અનબોક્સિંગ આપણે કરી નાખીએ. જો આવી છે તીખી સુગંધ તો જો આવે આવે સુગંધ કે
હા, સુગંધ આવે છે મિત્રો.
વધારે ન પાડતો પછી મારે કરવાનું છે.
જો મિત્રો તમે જોઈ શકો છો આવી છે જોલો ચિપ્સ કંઈક અંદર. સુગંધ તો જો આવે. એ ધમાય કઈ સુગંધ આવી તને?
ફોન લઈ લે ને, હાથમાં
તીખી આવી ને?
હા, અરે બહુ આવે છે.
બહુ આવે છે ને પૂરું.
સ્ટાર્ટ કરી દે, સ્ટાર્ટ.
જોજો
મિત્રો કાંઈ કવિ છે ચિપ્સ
જો હાઈ રે આવી છે ચિપ્સ, ખતરનાક છે.
એની વાં એ આમ જોતો ખરા,
કટકો હજી અંદર રહેશે, કેવી હશે?
નો ખવાય વાલા.
કટકો આપ્યો
આઈ રહ્યો જો, આ રહ્યો કટકો. હાલો કેને પેલા કટકો ચાખવો છે ભાઈ? કોને ચાખવો છે કટકો?
સ્ટોપ કરી દે તો જયભાઈ.
રવિભાઈ, રવિભાઈ, એ જયભાઈ ચાખો.
એ થોડીક ન્યા રસ્તા લઈ
એમ ના થાય. હાલો
ખાડવાના આપણે આમાં.
તીખું હાથે બળવા માંડ્યા જો.
હું કહું ને તો સ્ટાર્ટ કરજે.
આમ જો આ ધમાભાઈ,
તું એટલો બધો ખાઈ જાય.
ઉપર રાખીને નીચે.
હવે ફોન કાઢ લે, ફોન કાઢ લે સ્ટેન્ડ માંથી ફોન કાઢ લે. ગાય આવે
આ ધમાભાઈ ચાકે છે ભાઈ. ધમાભાઈ પેલી પેલી એક્સપેરિમેન્ટ લાવો પકડો.
આ તું આવી અમારી બાજુમાં.
આ ધમાભાઈ એક્સપેરિમેન્ટ કરે છે, પકડું. હા ધમાભાઈ ચાખો. હાલો ચાલ ચાલ, ધમાભાઈ ચાખે છે.
બંધ કરી દે કરવું.
ચાખ હાલો, એક વાર એક વાર ખાવ ખાવ, નાખ દે અંદર.
હાલો તમે ભાઈ ખાઓ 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 એટલે અમને ખબર પડે કેવું.
આ નાખ્યું છો
એ ધમાભાઈ ગયા, પતંગની જેમ ઉડી ગયા, પૂરું.
ગયા. આને પેલા એક્સપિરિયન્સ પૂછી જોજે, અસર નથી થઈ. જો ધીરે ધીરે થાય છે એવું લાગે છે.
આંખમાંથી પાણી નીકળવા માંડ્યું છે.
બાડો બોલ્યો.
સાચી જ વાત છે ને. થોડીક વાર પછી ઓલા પાણીથી નીકળશે.
ઓહો
હું થયું વાલા?
મિત્રો
મિત્રો એટલી બધી તીખી છે જ નહીં.
નથી તીખી? નથી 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 તીખી.
પછી
એટકી ચાલુ થઈ ગઈ, એટકી એટકી ચાલુ થઈ ગઈ છે,
પાછળથી હવા નીકળવા માંડી,
એ હું થયું? ન્યા નથી જાવ અહીંયા.
પાછળથી હવા નીકળવા માંડી.
એટકી ચાલુ થઈ ગઈ છે.
હવે હું છે ને બીજાને ખવડાવું. લે ભાઈ જય ભાઈ આ કરો.
અરે મારે નથી ચાખવી ભાઈ.
નો ખાય નહીં માને હમ છે ખાઈ જા આ કર.
અરે
આ ધમાભાઈ હટકી ગયો છે ભાઈ, ચિપ્સ ખાઈને પૂરું થઈ ગયું.
હા મૂકો, બહુ તીખી હો
લાય પાછો ઉતાર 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 હાલે
બહુ.
મારે
આનું લે. આ નથી તીખું યાર.
મિત્રો રવિભાઈ ખાઈ લીધી.
રવિભાઈ કેવું રિએક્શન છે બાકી?
હા
કાંઈ નો લાગ્યું હોય આમ જો, મરદ માણા બાકી આમ જો કાંઈ નો લાગ્યું એની
રવિભાઈ ના રવિભાઈ ના સુસવાટા બોલવા માંડ્યા લાગે. આ જો હજી એક કટકો ચાખવા માંગે છે.
મરી જવાનું છે. આ કઈક આ સમજાવો આને.
હા પૂરું. હમ આ પાણી પીવા ભાગે છે, પાણી પીવા ભાગે છે મિત્રો.
આ ગયો આ ગયો
બહુ તીખી છે રિયલી.
આવડે બી હાલો.
કેવી છે રવિ? તીખી છે રવિ?
લઈ તો
આ કઈ આ કઈ રે ખાઈ ગયો. બહુ તીખી છે. હવે આના સુસવાટા હવે રહી રહીને બોલ્યા છે. ખાઈ તો ગયો તો મોટા ઉપાડે. કેવી લાગી
કેટલા રૂપિયા કેટલા રૂપિયાની છે?
ઓ હે ગળું નથી ખુલતું.
મિત્રો? મને બહુ તીખું લાગે, મારે પાણી પીવું જોઈએ.
મેં તો આટલી જ ચાખી હોય, એટલી જ ચાખી.
પકડતો હાલે તો
ઉભો રે
બંધ કરી દે પાછો શરૂ કર.
હાથ આગળ રાખી
સ્ટોપ કર.
ધમા મને દે લાય. હવે મને બહુ તીખું લાગ્યું
ખોખું માં લઈ જવાનું થઈ ગયું.
એટલો જ ખાધો છે મેં વધારે મને પૂછ.
માય મેં કેટલો ખાધો હતો? મેં તો આટલો જ ખાધો જો.
છે. હા જો હાલત
બ્લોકર કરતા
બ્લોકર કરતા
બગડી ગઈ.
દાદો ખાધો તો.
અર્જુનભાઈ હાલત પતલી થઈ ગઈ છે ભાઈ, આવ નહીં રે હવે લાગે છે આ હરખું.
ના
આજે આજે રજા પાડજો તમારે ભાઈ, આજે IT નથી જવું, રજા પાડજો.
એ પાણી દે ને. એ પાણી દે. અલા દે માના આમ છે મેં યાર હાચે ને
પાણી દે મિત્રો, પાણી. બહુ તીખી લાગી, બહુ તીખું લાગ્યું એવું લાગે છે મિત્રો આને.
રવિ ઉડી ગઈ આની.
રવિ તે ચાખ્યું કેવું લાગ્યું? મીડિયમ હતું?
એ મરદ માણસ મરદ માણસ થોડું કઈ
નાનો હતો આવું ખાતો
મોટો હતો.
થાય.
અમારા આ ભાઈની જો હાલત પતલી થઈ ગઈ.
બહુ તીખું છે મિત્રો, અહીંયાથી ખાધું ને તો અહીંયા બહુ તીખું લાગે.
બંધ કેમ થઈ ગયો એની પછી ને ઓટોમેટિક બંધ થઈ ગયો.
આ પાણી નથી દેતો પાછો.
બળે શું ખાધા પછી બળે, પેલા મજા આવી મને ખાવાની,
પછી પેલા મજા આવી, પછી શું થયું? પછી આવું થયું. હા હા થાય હલા હલા થઈ ગયું.
પછી હલાલા થઈ ગયું.
મેં તો કહ્યું ના, એને એક બે ત્રણ લોટો પાણી પી ગયો છે તોય ભેગું નથી થતું. તમારું શું કે તીખું તીખું લાગ્યું ને મિત્રો?
કાંઈ
એને તો છે ને આટલું જ ખાધું. જો આટલો કટકો છે તોય લોટાય લોટા આયલો જાય. આની તો હાલત ટાઈટ જ થઈ ગઈ છે.
બાની દે. હજી આ જોલો ચીપ જોવે છે, જો સિસ્કર લે.
देखो गाइस,
સોડા આવી ગઈ છે, સોડા સોડા લઈ લીધી.
તીખું લાગ્યું એના એને પીવા દે, બીજું ગયું માય.
રાખજો
હા ભાઈ ભાઈ તું પેલા પી લે ભાઈ. આને મિત્રો જે તીખું લાગ્યું છે, વાત જવા દો. સોડા ઉપર સોડા એક ગુટો દે ભાઈ, અહીંયા મારી હાલત બગડી ગઈ.
લલટ રાખજો, હું દાડી એમ થવું.
એવું છે. આ હળી કરાય આવી
કરાય તો નહીં, પણ હજી બળે છે બહુ, પાણી પીધા
જો કે ધમાબેન ફાટી ગઈ આમ જો તો ખરા, થોડા હજી હજી માગે જો પૂરો
શું છે?
બહુ પેટમાં
થઈ ગયો.
આમ જો મોઢું કેવું ગલે હજી પેટમાં.
પેટમાં દુખ, હજી પેટમાં દુખે બહુ.
મિત્રો આની છે ને આમાં મિત્રો લખેલું છે ટર્મ એન્ડ કન્ડિશન કે હૃદયના રોગ હોય, માનસિક હોય, એવું કઈ હોય ને એટલે એને હળી કરવાની પ્રેમથી છે ને સાઈડમાં મૂકી દેવાની.
હા નહીં,
હજી તમે કટકો કટકો ચાખ્યો હતો અને જો આ ભાઈ એને આખો ખવડાવી દીધો હોત ને અત્યારે એને કદાચ હોસ્પિટલમાં જવું પડે.
અરે કાયદેસર
એમને પાછળથી હવા નીકળી ગઈ હોત.
यस यस, चलो देखो
આને ફોન કરવા.
અવડો ખાધો છે, અવડો મોટો કટકો ખાધો તમે, અંદર અવડો જ ખાધો.
મિત્રો અમે ખાલી ટેસ્ટ હતો લઈ આવ્યા હતા, તમે જોયું આ એ મોટો કટકો હતો, હાલત બગડી ગઈ મારી, થોડી બગડી ગઈ, એને આવડો કટકો મને આવ્યો હતો.
देखो गाइस,
એ પેટમાં આટી ઉછળે ગયું, શું ખાલી મને
આજે તમારે રજા રાખ દે, રજા રાખ દે.
તમારે રજા રાખવાની કે હે તમારે
સાહેબ ને હજી ખવડાવ્યા વગર થોડું જવાય.
અલા તને બપોર પોટી લાગી ગઈ ને મજા નહીં આવે.
એટલે જ કઈ ખાધું નથી, ચિપ્સ જ ખાધી. હવા પેટમાં બળે છે લા.
બહુ તીખું જબરદસ્ત.
હવે
આ તો પછાડ્યો જો,
તને કહું સાહેબ ને
પસાડો હે મોબાઈલ.
પછાડ્યો લે.
ખવડાવીને તું ભાગ્યે જ તે હો.
देखो गाइस, ये लड़के को बहुत पछाड़ दिया।
હમ
તો જયભાઈ તમને કેવું લાગ્યું? ચાખી
ના ના, અમે તો આગળ જ રહ્યો બાપા, આપણે અખતરો કરવાનો જ નહીં.
ન ચાખી? ક્યાં અમુક ન ચાખી, એક આયે એક આયે અને એક મેં અને એક આયા તો આવડો છો અને આયે નથી ચાખી. ટેસ્ટિંગ થઈ ગયું છે, બહુ તીખી છે, જબરદસ્ત તીખી છે, બહુ તીખી છે.
ડુપ્લિકેટ આવી ગઈ લાગે તને? શું લાગે ડુપ્લિકેટ નથી આવી ગઈ?
ચાખી ને ડુપ્લિકેટ નથી આ.
નકર વિડીયામાં તો બહુ બધા રિએક્શન હતો એનો, બીજા કંઈક બનાવે એમાં.
ના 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 આમ જો ઈ મને ખબર નહીં નોટંકી મિત્રો કરતા હોય કે નહીં, પણ છે તીખી. અમને બહુ બહુ જ તીખી, બહુ જ ભાઈ. આખી નથી ખાધી, જો એને અડધી ખાધી, મેં થોડોક મિત્રો કટકો ખાધો હે, અને હજી થોડીક વધારી છે.
હજી વધારી છે, વધારી છે હજી.
થોડોક મિત્રો આવ્યો મિત્રો એ કે મારે ચાખવી છે, મેં એને ચખાડી છે. ના ફોન પસાડ્યા પસાડ થયો છે ફોન ને સ્ટીક તોડ નાખી. આ દવા દવા સ્ટીક તોડ નાખી, દવા જો સ્ટીક નોકી કરી નાખી છે.
હાલ ને વહી જાય, વહી જાય, નાખ દે, નાખ દે, વહી જાય.
મિત્રો આમ બધું નોખું થતું જાય. આઈટીઆઈ પહોંચી ગયા છે. તમે જોલો ચિપ્સનો વિડીયો જોયા, આ બધા જોલો ચિપ્સ જોલો ચિપ્સ કરે છે.
બધાએ વાત સાંભળાવી, જોલો ચિપ્સ કેવી લાગી?
તો મિત્રો બહુ તીખી લાગી, તમે જોયું એમ બ્લોગમાં, પણ આ લોકોને જોવું છે એક વસ્તુ તો એને બતાવું, એ હું લઈ આવ્યો છું, તમારે જે જવું છે એ.
હું હું લઈ તો ખોટું કામ બોલ્યો તો પેલા.
તો મિત્રો એ લોકોને બતાવું, હું લઈ આવ્યો છું, મારા બેગમાં જ છે.
આવી રહ્યું જોલો ચિપ્સનું જે બોક્સ જોવાનું કહેતા હતા, આવી રહ્યું જોલો ચિપ્સનું બોક્સ. જો
બહુ મોટું બોક્સ છે.
આવી રહ્યું બોક્સ આવે જોલો ચિપ્સ. શું કેવું છે બોક્સ વિશે તમારે?
શું કહેવાય, બોક્સ જ અંદર ક્યાં
અંદર ન હોય ને કઈ ખવાઈ ગઈ મિત્રો, અવાજ ન જોયું તમે ખવાઈ ગઈ.
હમણાં
એ હું કે છે કેવી સુગંધ આવે
કઈ થોડું તો એ આવે તો હે,
આવે છે ને મિત્રો? જલીત બહુ છે, બહુ તીખી છે.
તો ખાધી હોય એને ખબર હોય.
આપણે એન્જલને બતાવીએ. હા
અરે પ્રેમ કરી જોયું.
હા હા મિત્રો, આપણે હજી અમારા બેનને એન્જલને બતાવ્યો, આદિ નથી આવ્યો, નકર આદિને બતાવતો. ચલો ચિપ્સનું બોક્સ બિચારી એ કામ કરે છે, અહીંયા આવ્યો કામમાં વારો ચડી ગયો છે લાગે. આવી રહી જો બોક્સ.
એ ખબર પડે.
હજી મિત્રો વાસણ વાસણ ધોવે છે ને, હાથ બાથ ધોવે પછી જોવે. વાલે ન્યાર એટલું હાલે.
ઓય
જો બોક્સ, ખાલી બોક્સ જ લઈ આવજો.
યાર, આ તો હાવ આવડું એવું જ છે. મેં તો બહુ મોટું જોયું છે મેં દિવસ.
એવડું જ એવડું જ બોક્સ બરોબર છે. ઉડાડે મને ઉડાડ્યો બહુ પાણી
આમાં કેમ ગયું? ઓય બસ હવે
અહીંયા ખવાઈ ગઈ, ખવાઈ ગઈ. અમે બધાએ ખાધી હતી. આવી બોક્સ લાવો એના અંદર.
બ્લોગમાં આવી છે, બ્લોગમાં કઈ ગયા?
તું કામ કરે છે બ્લોગમાં આવી ગયો તો જોવા લઈ આવ્યા જોવા.
ખાલી બોક્સ દેવાય. ચખાડવા એકવાર મગાવશું, એકવાર મગાવશું.
સખાડ
આ તમારે ન ખવાય,
જો
કા
ન ખવાય, બહુ તીખી આવે.
તું ચાખી ને અહીંથી ધોવા નીકળશે, અહીંથી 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 બધેથી.
ભલે નીકળે, ચાખી તો છે.
રોવા મનસો,
તો આપણે પાછી મગાવી, પાછી કાંઈક આપણે.
બતાવી દે.
હા પહેલી વાર.
રોવા મનસો. એમની ઓલા ચેનલ ઓલી ચોકલેટ ફ્લેવર નીકળી, ચોકલેટ ફ્લેવર.
આ તો મારા આ તો મારા બધા મિત્રો માટે ચખાડવા સારું લીધી હતી.
પાંચ ગ્રામ જ
હા હા એટલી એક
એક જ ચિપ્સ આવે.
કેટલાની આવે?
જ.
ચિપ્સ
તો મિત્રો આ બધાને રિએક્શન જોઈ ગયું કેવું હતું. જો એવા તો મમ્મીનું રિએક્શન જોઈ આવી રહ્યું, જો બોક્સનું ખાલી રિએક્શન. હો મિત્રો, આપણે છે ને એક છે ને એક આપણે પ્રેન્ક કરશું કે હજી એકવાર લઈ આવજો.
લાસ્ટ ચિપ્સ થઈ જાય.
તમે કોમેન્ટ કરી દેજો કે આપણા પરિવારમાં બેઠા ગમે એને, હા કોથળીમાં ગમે એક જણાને કરવાનું થાય પ્રેન્ક, તમે કોમેન્ટ કરી દેજો તો આપણે પાછો પ્રેન્ક કરશું.
આમાં કોથળીમાં હતી.
અને કેવો લઈ ગયો મને કોમેન્ટ કરી દેજો. બ્લોગ અહીંયા જ.